વાંસદા વિસ્તારમાં વિશ્વ આદિવાસી દિવસની રેલીમાં એક વિદેશી દારૂની બોટલ સાથે નાચતો વિડીયો વાયરલ થતા પોલીસે યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાંસદા વિસ્તારમાં વિશ્વ આદિવાસી દિવસની રેલી દરમિયાન એક યુવકે કરેલી શરમજનક હરકત સામે આવી છે. લીમઝર ગામનો 18 વર્ષીય સાવંત નવીન વાળો નામનો યુવક મિત્રો સાથે રેલીમાં જોડાયો હતો. રેલી દરમિયાન સાવંત પોતાના મિત્રના ખભે બેસીને વિદેશી દારૂની બોટલથી દારૂ પીવા લાગ્યો હતો. એટલું જ નહીં, દારૂના નશામાં તે જાહેરમાં નાચવા પણ લાગ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો કોઈએ ઉતારી લીધો અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરી દીધો. વિડીયો વાયરલ થતા વાંસદા પોલીસે તાત્કાલિક એક્શન લીધું. પોલીસે સાવંતવાળાઓની સામે જાહેરમાં દારૂ પીવા અને ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધી તેની ધરપકડ કરી લીધી હતી. આ રીતે પોલીસે જાહેરમાં દારૂ પીને ભાન ભૂલેલા યુવકને કાયદાનું ભાન કરાવ્યું છે.
Suryavanshi.
Bureau report, NTC News, Navsari.